એકદમ ટેસ્ટી, મસ્ત અને ચટપટી પાપડી ચાટ બનાવવા માટે એક પ્લેટમાં ચાટ માટેની પાપડીને ગોઠવી દઈશું. તેના ઉપર ફેંટેલું એકદમ તાજું દહીં ઉમેરીશું, જેમાં થોડી ખાંડ ઉમેરેલી છે. હવે બાફેલા બટાકાને એકદમ નાના ટુકડામાં સમારી અને તે ઉમેરી દઈશું. તેની સાથે જ મેં અહીં થોડા દેશી ચણાને થોડું મીઠું નાખીને બાફી લીધા છે, તે પણ ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો અહીં ઝીણા સમારેલા કાંદા અને ટામેટાં પણ ઉમેરી શકો છો. થોડો ચાટ મસાલો ભભરાવીશું. આ છે ગોળ, આમલી અને ખજૂરની મીઠી ચટણી, તે મીઠાશ જેટલી જોઈતી હોય તે પ્રમાણે ઉમેરીશું. અને આ છે કોથમીર, ફુદીનો અને લીલા આદુ મરચાંની તીખી ચટણી, તે પણ સ્વાદ પ્રમાણે ઉમેરીશું. ફરીથી થોડું દહીં ઉમેરીશું, ફરીથી થોડી મીઠી ચટણી ઉમેરીશું અને ફરીથી તીખી ચટણી ઉમેરી દઈશું. અને હવે તેના ઉપર બેસનની સેવ ઉમેરીશું અને સૌથી ઉપર આ રીતે બીટરૂટને આ રીતે એકદમ પતલા પતલા સમારીને ગાર્નિશિંગ માટે ઉમેરી દઈશું. ફરીથી થોડો ચાટ મસાલો ભભરાવી દઈશું અને જો તમારી પાસે દાડમના દાણા હોય તે ઉમેરી શકો છો, ઝીણા સમારેલા ટામેટાને કાંદા ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણી પાપડી ચાટ, એકદમ ઝડપથી બની જાય છે. તો આ રીતે બનાવો અને એન્જોય કરો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો કિંમતી સમય આપી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.